જો ગાઈસ, પિન્ટુને બે જણા ઉપડાઈએ વાળીનાથ દર્શન કરવા. બે જણાની ઈચ્છા થઈ ગઈ તે બે જણા વાળીનાથ જઈએ બાઇક લઈને. જો, બે જણા વાળીનાથ હેડાઈએ બાઇક લઈને. આજે ઈચ્છા થઈ છે કે વરસાદનું મોસમ જોરદાર, તે બે જણા બાઇક લઈ હેડાઈએ. જો જો ગાઈસ, બે જણા હેડાઈએ. આપણે જવાના હવે સીધે સીધા. જો ગાઈસ, બે જણા જો પોકવા થઈએ વાળીનાથ તરફ પોકે આવીએ. તરફ પોકવા થયા મીઠા, તરફ પોકવા થઈએ. જો વાતાવરણ જો ગાઈસ, વરસાદ એ જોરદાર વરસાદનું વાતાવરણ હ. વાતાવરણ જોરદાર ગાઈસ. જો બધી જગ્યાએ વરસાદ જોરદાર પડ્યો ગાઈસ. તમારે ચેવો પડ્યો કોમેન્ટ કરજો. જો જો પાણી છે એવું ભરાણું. જો જ્યાં તે પાણી બહુ ભરાણું ગાઈસ. એ પલાળ્યા પલાળ્યા પલાળ્યા, ના પાડું, પલાળા નહીં પલાળા.
વાળીનાથ. તો ગાઈઝ, આપણે જો વાળીનાથ પહોંચી ગયા છીએ. વાળીનાથ દર્શન કરવા પબ્લિક આવી છે. જો વાળીનાથમાં, જય વાળીનાથ. હેલો ગાઈઝ, જો વાળીનાથમાં આપણે જઈએ છીએ દર્શન કરવા. વાળીનાથની પબ્લિક. જય વાળીનાથ. વાળીનાથ નો જો બહાર નીકળ્યા અમે, આમાં જઈએ છીએ વાળીનાથ નીચે. આ ગણપતિ દાદા. આ ગણપતિ બાપા જો વાળીનાથનું. જય આપણે નિકુલભાઈ વ્લોગ બનાવશે. જો હનુમાન દાદા છે આપણા.
આ હનુમાન દાદા છે, જય શ્રી હનુમાન દાદા. તો વાળીનાથનો નજારો છે એક સુધીનો. જો ગાઈસ, આ વાળીનાથનો નજારો, વાળીનાથ, એ વાળીનાથ. જો નિકુલભાઈ મારા ઘરે ઉભા રહીને વિડીયો ઉતારે. હેલો નિકુલભાઈ. એ વાળીનાથ, જો વાળીનાથનું છે બધું. વાળીનાથનું બધું જોવા જઈએ અમે. નિકુલ એ.